આગામી દિલ્હી વિધાનસભા ચૂંટણી પર જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કરી ટિપ્પણી. તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ આગામી દિલ્હી વિધાનસભા ચૂંટણી પર ટિપ્પણી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે તેમની પાર્ટીનો આ ચૂંટણીમાં કોઈ ભાગ નથી. તેમણે કહ્યું, અમારો દિલ્હી ચૂંટણી સાથે કોઈ લેવા દેવા નથી. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં જે રાજકીય પક્ષો મેદાનમાં છે તેઓ નક્કી કરે કે ભાજપનો સામનો કેવી રીતે કરવો. આમ આદમી પાર્ટી છેલ્લા બે ચૂંટણીમાં સફળ રહી છે. આ વખતે દિલ્હીની જનતા શું નિર્ણય લે છે તે જોવા માટે આપણે રાહ જોવી પડશે. અબ્દુલ્લાના નિવેદન એવા સમયે આવ્યા છે જ્યારે દિલ્હીમાં રાજકીય પરિસ્થિતિ ગરમાઈ રહી છે અને વિવિધ પક્ષો ચૂંટણી માટે તૈયાર થઈ રહ્યા છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી હંમેશા એક મહત્વપૂર્ણ ઘટના રહી છે, જે દેશભરમાં ધ્યાન આકર્ષે છે. અરવિંદ કેજરીવાલની આગેવાની હેઠળ આમ આદમી પાર્ટીએ છેલ્લા બે ચૂંટણીમાં વિજય મેળવ્યો છે અને રાજધાનીમાં મજબૂત પકડ બનાવી છે. ઓમર અબ્દુલ્લાએ ઇન્ડિયા ગઠબંધન પર પણ ટિપ્પણી કરી, જે રાષ્ટ્રીય સ્તરે ભાજપનો સામનો કરવા માટે બનાવવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે જો ઇન્ડિયા ગઠબંધન માત્ર સંસદીય ચૂંટણી માટે હતું તો દિલ્હી ચૂંટણી પછી બેઠક બોલાવીને ભવિષ્યની કાર્યવાહી નક્કી કરવી જોઈએ. આ નિવેદન ગઠબંધનની ભૂમિકા અને રાજ્ય ચૂંટણીમાં તેની વ્યૂહરચના અંગે ચાલી રહેલી ચર્ચાઓ અને અનિશ્ચિતતાઓને દર્શાવે છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી તમામ મુખ્ય રાજકીય પક્ષો માટે મહત્વપૂર્ણ છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી રાજધાની પર કાબુ મેળવવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીની અગાઉની સફળતાઓએ ઊંચી અપેક્ષાઓ ઊભી કરી છે અને પાર્ટી તેની પ્રભુત્વ જાળવવા ઈચ્છે છે, તો બીજી તરફ ભાજપ અને કોંગ્રેસ દિલ્હીમાં પોતાનો પ્રભાવ ફરી મેળવવા માટે કઠોર મહેનત કરી રહ્યા છે. જેમ જેમ દિલ્હી વિધાનસભા ચૂંટણી નજીક આવી રહી છે, તમામ નજરો રાજકીય ચાલ અને ગઠબંધનો પર છે. પરિણામો જાહેર જનતાના ભાવનાનો મહત્વપૂર્ણ સૂચક હશે અને વિપક્ષની વ્યૂહરચનાની અસરકારકતાને દર્શાવશે. ઓમર અબ્દુલ્લાની ચૂંટણી પછીની બેઠક બોલાવવાની અપીલ સૂચવે છે કે ગઠબંધન હજુ પણ રાજ્ય ચૂંટણીમાં તેની ભૂમિકા અને અભિગમ નક્કી કરવાની પ્રક્રિયામાં છે. દિલ્હીનો રાજકીય ગતિશીલતા જટિલ છે અને આવનારી ચૂંટણીમાં પક્ષોની મતદારો સાથે જોડાવાની ક્ષમતા અને તેમની ચિંતાઓને ઉકેલવાની ક્ષમતા માટે કસોટી હશે. આમ આદમી પાર્ટીનો ટ્રેક રેકોર્ડ, ભાજપની સંગઠનાત્મક શક્તિ અને કોંગ્રેસના તેના પ્રભાવને પુનઃપ્રાપ્ત કરવા માટેના પ્રયાસો પરિણામને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
मैं इसके बारे में फिलहाल कुछ नहीं कह सकता हूं, क्योंकि हमारा दिल्ली के इलेक्शन से कोई लेना देना नहीं है। आम आदमी पार्टी, कांग्रेस और वहां जो पॉलिटिकल पार्टीज हैं ग्राउंड पे, वो तय करें कि बीजेपी का मुकाबला किस तरह से सबसे बेहतर तरीके से किया जा सकता है। इससे पहले दो बार लगातार आम आदमी पार्टी की वहां पे कामयाबी रही। इस बार दिल्ली के लोग क्या फैसला करेंगे, उसके लिए हमें इंतजार करना होगा।
आरजेडी नेता का कहना है कि जो अलायंस था सिर्फ लोकसभा इलेक्शन के लिए था।
अब जहां तक मुझे याद है, इस पर कोई वक्त की सीमा लगाई नहीं गई थी और बदकिस्मती की बात यह है कि क्योंकि इंडिया ब्लॉक की कोई मीटिंग बुलाई नहीं जा रही है तो इसमें कोई क्लैरिटी नहीं है, ना लीडरशिप को लेके, ना एजेंडा को लेके, ना आगे क्या हम रहेंगे या नहीं रहेंगे इसको लेके। शायद दिल्ली के इंतखाबात हो जाएं, उसके बाद अच्छा ये होगा कि इंडिया ब्लॉक के तमाम जो हिस्सेदार हैं उनको बुलाया जाए और इस पर क्लैरिटी हो। अगर ये सिर्फ पार्लियामेंट इलेक्शंस के लिए था, इसको वाइंड अप करिए, फिर हम अपना काम अलग से करेंगे। अगर पार्लियामेंट इलेक्शन के बाद ये असेंबली के लिए भी है तो फिर हमें मिलकर काम करना होगा।